તો Palanpur ફિલ્ડ રિપોર્ટર્સ દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ હનુમાન ટેકરી બાળગૃહમાં બાળકો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં બાળકોને ખજૂર અને ધાણી ખવડાવી અબીલ ગુલાલની છોડો સાથે પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત મહેમાનોનો તિલક હોળી રમાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, palanpur નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી સહિત સભ્યો મોટી સંખ્યામાં ત્યાં હાજર રહ્યા હતા.
આજે બાલગૃહ palanpur ખાતે ફિલ્ડ રિપોર્ટર્સ એસોસિએશન દ્વારા બાળકોની એક પ્રેમ પીરસવાનો કાર્યક્રમ અને રંગોથી એ બધાનું જીવન હર્યુંભર્યું થાય, પ્રેમમય થાય, હૂંફ મળી રહે એના માટેનો એક અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એની વચ્ચે આ બાળકો વચ્ચે હાજર રહી અને એસોસિએશનના બધા જ સભ્યો વચ્ચે બાળકો સાથે અને એસોસિએશનના સૌ મેમ્બરો સાથે પ્રેમની આપલે કરી, અમે હોળી રમ્યા, રંગોની આપલે કરી, અમે ધૂળેટી રમ્યા.
હોળીનો તહેવાર.